આશ્રમના પીઠાધીશ્વર યતિગણ, સંતગણ, મહામંડલેશ્વરગણ, નાગનેશથી પધારેલા ખાસ કરીને મારા વૈષ્ણવ સમાજના શિરમોર, અનેક યજ્ઞ કરેલા, અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિમાં અદ્ભુત અગ્રણીય સર એવા પતિતોને પણ પાવન કરી શકે એવા પૂજ્યપાદ પતિત પાવનદાસજી મહારાજ. આ સમગ્ર આયોજનના કરણધાર જેને કહીએ, સમગ્ર વ્યવસ્થાને જો ગોઠવણ શક્તિ કરેલા શાસ્ત્રોને મર્મજ્ઞ, માનવ નહીં અપિતુ પશુ પક્ષી જીવજંતુને પણ જે કાળજીપૂર્વક ખાતરી રાખે એવા પૂજ્યપાદ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી લલિત કિશોર શરણજી મહારાજ. આ સમગ્ર વ્યવસ્થાને જેના નેતૃત્વમાં થઈ રહ્યા છે એવા મહામંડલેશ્વર પૂજ્યપાદ શ્રી રામ આશ્રયજી મહારાજ, જેના આપણું સનાતન ધર્મના કરણધાર કહેવાય. સતની વાહનમાં શું? શંકર ભગવાનની વાહન બેન કેવા હોય એવા વિચિત્ર પ્રકારનો હોવા છતાં એક ને એક ઘરમાં વિરોધાભાસ હોવા છતાં હંપીને રહે છે, એટલે આખો પરિવાર પૂજાય છે. આ આપણું સનાતન ધર્મના લક્ષ્ય છે, હેતુ છે કે અનેક અમે જાતિ છીએ, અનેક વર્ણ છીએ, અનેક પંથ છીએ. ભાગવત હોય, રામાપીરની કથા હોય, સનાતન ધર્મમાં કોઈ પણ કથા વાર્તા હોય, પ્રથમ પૂજા હોય, કેની પ્રથમ પૂજા હોય? ગણપતિ દાદાની. એવા ગણપતિજીને સાક્ષાત મંદિરમાં જ્યાં વર્ષો હજારો વર્ષોથી પૂજા અર્ચના ઉપાસના થઈ રહ્યા છે, એવા ગણપતિ દાદાને સાનિધ્યમાં આપનું બધા કથા શ્રવણ કરી રહ્યા છીએ. ગણપતિ દાદાને વાહન શું? કોઈને ખબર હોય તો કહેજો. ગણપતિ દાદાને વાહન શું? શંકરજીને ગલામાં હોય કેવા? ટેન્શન થાય, ખૂબ ઓછું પરિશ્રમ થાય, ખૂબ સારી રીતે કુશળ વ્યવસ્થાપક એવા નામ જ બીજાય છે એવા મહામંડલેશ્વર શ્રી વિજય બાપુજી મહારાજ. કુશલ મન સંચાલક, કુશલ મન સંચાલક અમારે પૂજ્યપાદ જુનાગઢથી પધારેલા મહામંડલેશ્વર શ્રી રામ મનોહરદાસજી મહારાજ, શ્રી રામ ગોપાલદાસજી મહારાજ, કાર્યકર્તાઓ, દાતાઓ, વિપ્રગણ, બટુગણ, ગંધર્વ મિત્રો, કલાકારો, અગ્રણીય ભાઈઓ બહેનો, આપનું સરસ મજાના આ સંતો તમને હાચવી લેશે. બાપુને હમણાં જ કહેતા હતા કે કેવી રીતે ટેકનિકલ આક્રમણથી આપણું બચીએ, આપણું પરિવારને બચાવીએ, આપણું સંસ્કૃતિને બચાવીએ, આપણું સમાજને બચાવીએ, આપણું હિન્દુ સમાજને બચાવીએ. એવી ચિંતા કોઈ કરતા હોય, અમે તમે તો ચિંતા એક ઘરના કરીએ છીએ, એક પરિવારને ચિંતા કરીએ છીએ. આ સંતો મહંતો આખા ગામને નહીં, આખા દેશને નહીં, આખો સનાતન ધર્મની ચિંતા કરે છે. એક દૃષ્ટાંત લઈએ. બકરા બકરી ચરતા ચરતા જંગલમાં ફરતા હતા, એટલે એક ચમકીલો પાના મળ્યો. જાય છે આખા વિશ્વમાં હિન્દુ ધર્મ, સનાતન ધર્મને જય જયકાર થઈ રહ્યા છે. લાલદાસ બાપુને તો તપસ્યા અદ્ભુત, અદ્ભુત તપસ્યા. કુછ અમુક અમુક એવા હોય કે પોના 200 સંપ્રદાયમાંથી પણ બહાર જઈને પોતાની હલાવતા હોય, પણ જ્યાં સુધી શિવ પરિવાર જેમ હલી મળીને ન રહીએ, પોતાની હાંકવાથી, પોતાને બાબાઈ કરવાથી, પોતાને વિચિત્ર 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 પ્રકારથી બયાનબાજી કરવાથી કંઈ આવતું નથી. આપનું હંપીને રહીએ.